rajkotના કોંગ્રેસના ઉમેદવાર paresh dhananiના બેફામ બોલ સામે આવી રહ્યા છે. મરચાનગર વિસ્તારમાં આયોજિત કોંગ્રેસની સભામાં બેફામ નિવેદન paresh dhananiએ આપ્યું છે. પટેલ અને બાપુ બંને હરખ પદુડા છે, આવું નિવેદન paresh dhananiએ આપ્યું. 1995થી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા આપણે ભાજપનું બી વાવ્યું. અમે પટેલિયા અને બાપુઓ હરખ પદુડા થઈ દરરોજ ભાજપને 10 ડોલ પાણી પાયું. વર્ષ 2015માં અમને ખ્યાલ આવ્યો હતો કે પીઠ તૂટી ગઈ. સાથે જ કહ્યું કે બધા સમાજનો વારો આવી ગયો, બાપુ બચ્યા હતા, હવે એ પણ ઝપટે ચડ્યા.
95માં આપણે 18 વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ આમાં છે જ નહીં, હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી, એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને ધડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા?
તો paresh dhananiના બેફામ બોલ rajkotની સભામાં સામે આવી રહ્યા છે. 2015માં જ ખ્યાલ આવી ગયો હતો કે પીઠ તૂટી ગઈ છે અને સાથે જ પાટીદાર અને ક્ષત્રિય સમાજને લઈને પણ જે બેફામ બોલ paresh dhananiએ વાપર્યા છે, ફરી એક વખત વિવાદ સર્જાય તો નવાઈ નહીં. paresh dhananiએ જે પ્રમાણે નિવેદન આપ્યું છે, તેઓએ કહ્યું કે અમે પટેલ અને બાપુ બંને હરખ પદુડા છીએ. paresh dhanani દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને સાથે જ કહ્યું કે 1995માં અમે ભાજપ નામનું બી વાવ્યું હતું અને પટેલ અને બાપુએ રોજ 10 ડોલ પાણી પાયું હતું. ભાજપને આડે હાથ લેતા લેતા paresh dhanani પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને લઈને ટિપ્પણી કરી બેઠા છે. મહત્વપૂર્ણ બાબત કે અત્યારે વિવાદિત જે નિવેદનો છે તે એક બાદ એક સામે આવી રહ્યા છે અને વિવાદ સતત વકરી રહ્યો છે. તેમાં ફરી એક વખત congress નેતા paresh dhananiનું આ વિવાદિત જે નિવેદન છે તે હવે કયો રંગ લે છે તે આવનારા સમય પર સ્પષ્ટ થશે. પરંતુ કોંગ્રેસની આ સભા હતી અને કોંગ્રેસની સભામાં ભાજપને આડે હાથ લેતા paresh dhanani દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. જે પ્રમાણે તેઓએ આ સરખામણી કરી હતી, જે પ્રમાણે તેઓએ ઉદાહરણ આપ્યું હતું, પટેલ અને બાપુ બંને હરખપદુડા છે, આવું નિવેદન paresh dhanani દ્વારા આપવામાં આવ્યું છે. પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને લઈને paresh dhanani દ્વારા આ બેફામ બોલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો rajkotના કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani એક સભા આયોજિત કરવામાં આવી હતી અને તેમાં તેઓ જ્યારે નિવેદન આપી રહ્યા હતા ત્યારે તેમણે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને લઈને આ નિવેદન આપ્યું છે.